કેમ છો મિત્રો, મજામાં? હું છું karan bajaniya અને આજે અમે જઈએ છીએ અમારા ગામડે નિવત કરવા. મારી હાથે જ આ બધા, આ ભાઈ જંજવાડા ગામનો, આ અમારો ભાઈ સાગર અને ઓલો વીસ. એ ભાઈ આમ સેટો રહેજો, ટ્રેન આવે.
આવાજ દ્યો, જો આવે છે.
અને ભાઈ હું તો પહેલી વાર ટ્રેનમાં બેહું એટલે ખબર નહીં કેવું ટ્રેન. અમારે જ આ હે ને, આ તો ને ટ્રેનમાં હાલતા ને ચાલતા જાય એટલે એને બધી ખબર હે.
એ રેલ રેલગાડીનો સીન છે, રેલગાડીનો
મને તો એ કઈ વસ્તુની ખબર નથી શું હોય.
કરણ, રેલગાડીનો સીન.
તમારો ભાઈ પહેલી વાર ટ્રેનમાં બેસે, હવે જોઈએ આ ટ્રેનનો સફર કેવો હોય.
પેલો ડબ્બો મારો છે હો ભાઈ.
ગરમ ગરમ હવા આવે હો. આ બધા જવા મહિના આવતું જોજે, નક્કે મારો મેળ નહીં આવે પાછો કે.
તમે પણ આવજો. સફર સફર ચાલુ હે મારા દોસ્ત.
હજી ડબ્બો મળ્યો નથી ને ભાઈ મોટી મોટી મૂકવા મહિના. આમાં કઈ નંબર બંબર શું એલા? તું કેમ ટેન્શન?
ચલો
મળી ગયો ડબ્બો.
વરી જ જાજો હો, વરી જ જાજો.
હવે આમાં આના આના ભરોસે અરે આ ને અમને અમને હરખી રીતના મરવું એવું લાગે યાર. હવે
કઈ ખબર ના પડે તો કોને પૂછી લેવાનું હોય.
પૂછો ફટાફટ.
આ લોકલ ડબ્બાની ટિકિટ છે, જલ્દી પાછળ જાઓ.
હા છેલ્લે ઓલો પોલીસ વાળો ખબર એક એક હા લોકલ ડબ્બા ટિકિટ છે, છેલ્લે જાઓ. ખબર ના પડે તો કોકને પૂછી લેવાય યાર.
અલા આમાં બધું બંધ છે એટલે
હું ભલે યાર.
જોઈ જાવ ને.
હાલો હાલો હાલો, પોલીસ વાળા હાકી લીધા અમને, ખરેખર હાકી લીધા યાર. એ ભલે એ
ઉઠી ઉઠીને વિડીયો બનાતા હે. એ ઉઠે ઉઠે
આવી ગયું વિરમ ગામ કે?
વિરમગામ પહોંચતે હુએ અમે તો સારી સફર કરી, હવે તમે આવજો. આવી ગઈ વિરમ. હવે આવું કઈ બધો બકારો થાય ને ના પડ્યો કેમ ખબર મેં જોયું તો એટલો બકારો થતો
હવે તો ભાઈ માછલે ચડીને બેઠા એક નંબર.
ઈ કે મને ઘર સિવાય નીંદર ના આવે.
ક્યાં હું લે? હેલો, સુબે સુબે આવી ગયું ભાઈ વિરમગામ.
હલો વિરમગામ કી મોજ.
અગિયાર વાગ્યાના બેઠા હતા, છ વાગે પૂગ્યા.
તમે આવી સફર કરતા રહેજો. इस तरफ इस तरफ ભાઈ. તમે આયા આવો, આવું જોવા મળશે. સફર કરો, અમને યાદ કરશો.
સો પાણી સો પાણી કરીએ ભાઈ. હવે બેહી ગયા ભાઈ ઉપર, બેહી બેહી થાકી ગયા ભાઈ. હું વિરમગામમાં પૂગ્યા પછી ઓલા બે તમારી રાહ નથી જોતા. એલા
ફૂલ ફોર્મમાં આવી ગઈ. એને એમ થઈ ગયું આજ લડી જ લેવું હું.
ફોટા પાડવા હે? હે સ્લો મોશન વિડીયો બનાવો. હું વાત છે ભાઈ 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 ભાઈ.
ઉઠી ઉઠી વિડીયો, ઉઠી ઉઠી વિડીયો. શેર સારું ભાઈ તમારું વિરમગામ.
હા, બહુ ગમ્યું અમને, તમે બહુ ગમ્યું.
તમારું ગામ
વિરમગામ જુનાગઢ. हम भी ब्लॉग बना रहे हैं ભાઈ.
તમારું ગામ તો ગમ્યું, નાસ્તો ગોતવાનો હોય તમારા ગામમાં ગમે ત્યાં આવે.
નહીં, નાસ્તો આપણે બાલીભાઈ ની તરફ.
ના, રેલવે સ્ટેશન ઉતરીએ પછી નાસ્તો ક્યાં સારો મળે ને એ જરા કોમેન્ટ કરી દેજો તમારા વિરમગામની અંદર.
ખાવા પીવાનું બંધ.
યાર તમારા વિરમગામના રસ્તા યાર અમને ના ગમ્યા. આમ જોવો તો આજ રાતે જ વરસાદ આવ્યો લાગે. પબ્લિક હેરાન થઈ જવો ખાલી તમે યાર. આમ જોઈ લ્યો. એટલે પેલી મુલાકાત કેમ લીધી ખબર? આમ જોવો,
વિરમગામ પૈસા.
બ્લોગ બંધ કરી દો. રાતા જાગ જાગ કે મહેનત આયા કિત્તિયા.
તમારા જ ગામમાં છીએ, તમારા જ ગામમાં છીએ.
વિરમગામ તમારા જ ગામમાં છે યાર.
હા તો આ બાપુ બેગડો નથી બાકી કે
આવજો ભાઈ, આવજો. હવે ફૂલ તૈયારી હો, ફૂલ તૈયારી.
અરે બસ પકડવાની છે ને આપણે અહીંથી?
એને નાસ્તો કરવાનો હોય નાસ્તો કરવાનો.
ના
અમારા બાલીભાઈ ના પૈસાનો માણસ નાસ્તો કરવાનો છે, ચા ને ગાંઠિયા.
એ કુછ ખાનો તો ખિલા દો યાર.
એ તો હા કે તો કે તો બોલતો નથી.
બોલે તો લઈ જાય. સ્ટેશનની બાજુમાં દુકાન હતી, આમ નાસ્તો કરવા ગયા પણ મજા ના આવી યાર, કેમ કે ગાંઠિયા ને બનેલા હતા.
હું બનેલા પાંચ દિવસ પાંચ છ દિવસના પૈડા હતા ભાઈ, ઈ નો ખવાય, ઈ ઝેરી કે
સ્ટોક સ્ટોક હતો, હું હતો સ્ટોક હતો. વડવાડામાં જઈએ છીએ હવે. આમાં લાઈવ તાજો નાસ્તો મળી જાય તો.
આ બહાર
ઓહો હો હો,
હું ખાવું તમે એ
બાલી હવાર હવારમાં નાસ્તો કરાવે.
હાલ હાલ,
હા ના આટલો ભાવ તો
ખમણ લઈ લો સાગર, ખમણ ને મરચી ખમણ લઈ લો, ખમણ. વિરમગામનો નાસ્તો ખમણ ને સારું ખમણ.
માદો પડે માદો.
હા, ખોટા ખોટા વખાણ કરે, મારે ચેક કરવું પડશે.
કસમથી એક વખત ખાવો ને બીજી વખત નહીં આવો.
ખમણ સારું પણ મીઠું બહુ છે.
મીઠું મરચું તીખું આવી જાય.
આ ભાઈ ખુલ્લું નથી, આપણે વહેલા આવી ગયા છ વાગ્યામાં કીધું નથી.
મારી ફૂલ જ તૈયારી છે, પણ અમને નાસ્તો કરી લેવા દે.
હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ પછી તમને વિરમગામનું પાછું જરાક આમ એરિયો બતાવી, એરિયો વિરમગામનો.
આ બેને તો બેને તો નહીં નડે, બેન મેં અહેસાસથી હોઈ ગયા હતા. તો અમે
માંડે.
તો બેવ નહીં તો બેજો
અરે સુરા, એ સુરા,
તો કરો અંદર.
ચલો લઈ જા, લઈ જાઓ મનીષા.
તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે મારા ગામ. હું સાગરભાઈ ઓલા બે ભેગા હતા એ તો ગયા ઝંઝવાડા. અને અગરબત્તી અને શ્રીફળ લઈ લીધા. પેલું કામ એ કર્યું. હવે જાય છે અમારા વાહમાં મંદિરે. અને જો આગળના સીધે સીધો રસ્તો છે, પેલા જઈએ, દર્શન બર્શન કરીએ, પછી તમને બધાને મારું આખું ગામ બતાવું, મંદિરના દર્શન કરાવું અને પછી વાડીએ લઈ જાઉં. કારણ કે હજી ઘણા બધા લોકો કોમેન્ટ કરે છે કે તમે ક્યાં ગામના હો ને ક્યાં રહ્યો ને, એટલે બ્લોગમાં બધાને ફાઇનલ બધું બતાવવાનું જ છે. રેડી? તો મિત્રો ફાઇનલી અમારા ગામમાં જેમ કે અહીંયા બધા એમ કે વાહ, અમારા વાહમાં દર્શન કરી માતાજીના બધાને મળી અને હવે જાય છે વાડીએ, કારણ કે અમારા વાડીએ જોગણીમાનું મંદિર છે. તો એને શ્રીફળને અગરબત્તી કરી અને ત્યાં અમારા કાકા રહીએ, કાકાને મળીએ, પછી ગામમાં તમને બધું બતાવું. અમારા વાડીનો રસ્તો પહેલાં તમને બતાવી દઉં. હા, મારું આજણી યાર, આવી ગયું મારા કાકાનું ઘર. Krishna service station, Krishna auto garage. Meru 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 Meru. આ કોણ પૂછે એક વસ્તુ. તો બધે ફાઇનલી પૂગી ગયા છે અમારી વાડીએ. અને આ છે કંઈક મારા કાકાનું ઘર, મેં તમને જે વાત કરી હતી. બહાર દુકાનનું બધું રાખેલું છે. અને આ છે મારો ભાઈનો છોકરો. અહીંયા આવે ભાગમાં, અહીંયા આવ. શરમાય છે બહુ, કે ભાગી ગયો છે. અને આ બધા જો કે મારા દોસ્ત મજામાં?
મોજ મોજ.
તમે તો યાર બહુ વહેલા આવી જાઓ.
તડકો.
તડકો હે. શું કે ઝંઝવાડા?
રજવાડા મોજમાં છે.
અને આ છે મારો ભાઈ, અમે વાત કરી મારા કાકાનો છોકરો.
કેમ છો મિત્રો?
જે બધે વાડી ઊભા છીએ અને આમાં નિવદનું ને બધું તો સાંજે છે, એટલે બધે ભેગા થયા. આ જો ઝંઝવાડા વાળા આવ્યા આ બાજુ માહોલ ગરમ કરવા ગાડી બાડીયું લઈને. આપણો ભાઈ છે, મસ્ત મજાની વાડી ઊભા છીએ. જો હવે નિવદનો બધો કાર્યક્રમ સાંજે છે, એટલે સાંજે જાઉં નિવદ બિવદ કરશું અને પછી જોઈએ બધી અહીં ગરબી ને એવું બધું.
આપણા ભાઈને થોડોક સપોર્ટ કરજો, આગળ વધારજો.
હાય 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 હાય. અને એક આજો અમારે રવિ અને અમારા મનોજભાઈ બહુ મોટા કલાકાર છે ઢોલના, એટલે આવા બધા છોકરાને રમવાની ફરમાઈશ છે, બરાબર?
હા રવિ,
તો એક આદુ અને જોરદાર ગીત વગાડી નાખો મનોજભાઈ.
ચલો.
હાલો ભાઈ રમ્યા, ફૂલ મોજ હો. આ તમારી મોજ. આ
પૈસા પૂરા. આટલું જ આવે ભાઈ.
અરે વાહ મનોજભાઈ, વાહ, ખરેખર યાર મોજ પડાવી દીધી ભાઈ. અરે જોરદાર જોરદાર મજા આવી ગઈ ભાઈ.
આટલું જ થાય.